મિત્રો, આયુર્વેદના મહર્ષિઓએ શરીરમાં ટોટલ ત્રણ દોષ કહેલા છે, એટલે કે મિત્રો વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ. તો મિત્રો, આજે ત્રિદોષમાંનો સૌથી મહત્વનો દોષ એટલે કે વાયુ દોષ. અને જ્યારે આપણા શરીરમાં જ્યારે વાયુ દોષ વધે છે ત્યારે આપણે કેટલી બધી પ્રકારની બીમારીઓ સતાવતી હોય છે, અને તેમાં પણ જ્યારે શિયાળો એટલે કે જે ત્યારે એ સમય દરમિયાન વાયુનો પ્રકોપ થતો હોય છે. અને મિત્રો, આપણા શરીરમાં આવતી કેટલી બધી બીમારીઓમાંની સૌથી વધારે પડતી બીમારી એટલે કે જ્યારે આપણા શરીરમાં વાયુ વધે છે તેને કારણે થતી હોય છે. તો મિત્રો, આજે વાયુને મટાડનાર બ્રહ્માસ્ત્ર કયું છે? તો તે છે તલ, એટલે કે તલનું તેલ. હા મિત્રો, આયુર્વેદમાં એવું પણ કહેવાયું છે કે તિલોદ્ભવમ તૈલમ, એટલે કે મિત્રો તલનું તલનું તેલ તે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને મિત્રો, જો શિયાળામાં આ ચાર મહિના દરમિયાન આપણે જો તલના તેલનું સેવન કરીએ તો જરૂરથી આપણે વાયુને લગતી બીમારી અને સાથે બીજી ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી જઈએ છીએ. તો પ્રશ્ન એ થાય કે આપણે ખાવામાં તલનું તેલ તો લઈએ, પરંતુ કયા તલનું તેલ લેવું જોઈએ? કાળા તલનું તેલ કે પછી સફેદ તલનું તેલ? તો તેમાં સૌથી શ્રેષ્ઠ એટલે કે કાળા તલનું તેલ લઈ શકાય છે. અને મિત્રો, તલના તેલની વાત કરીએ એટલે કે તલની વાત કરીએ તો તેના ત્રણ ગુણ, એટલે કે તે સૂક્ષ્મ છે, સાથે તે સહેજ ઉષ્ણ છે અને સાથે તે સહેજ બલ્ય પણ છે. એટલે કે મિત્રો, સૂક્ષ્મ એટલે કે જે તલનું તેલ આપણા શરીરમાં કોઈ પણ જગ્યાએ એટલે કે સૌથી નાનામાં નાની જગ્યાએ પહોંચીને તે તેમનું સારું કામ આપે છે. અને મિત્રો, બલ્ય એટલે કે તે આપણા શરીરને બલ પ્રદાન કરનારું છે, અને ઉષ્ણ એટલે કે આપણા શરીરમાં તે સહેજ ગરમી વધારનારું છે. અને મિત્રો, તે સાથે તે કફને તોડનારું પણ છે અને સાથે તે મંદ પડી ગયેલી જઠરાગ્નિ છે તે પ્રદીપ્ત કરનારું પણ છે. તો મિત્રો, અગત્યની વાત એ કરીએ કે શિયાળો અને તેમાં પણ જ્યારે આપણા શરીરમાં વાયુ વધે છે અને તેને કારણે આપણે વાયુને લગતા રોગ એટલે કે સાંધાના દુખાવા, સાંધાના ઘસારા, સાંધામાં કટકટ અવાજ આવો, કમરનો દુખાવો, સાયટિકા કે પછી અથવા કોઈ પણ જાતના દુખાવા તે આપણા શરીરમાં વધી જતા હોય છે. અને એ સમય દરમિયાન જો આપણે તલના તેલનું એ જગ્યાએ માલિશ કરીએ તો જરૂરથી આપણા શરીરમાં જે વધેલો વાયુ છે તે શાંત થઈ જતો હોય છે. અને પ્રશ્ન જરૂરથી એ થાય કે તલનો તલ છે તો તેમનો સ્વભાવ ઉષ્ણ છે અને વાયુ છે તેમનો સ્વભાવ શીત એટલે કે ઠંડો છે. બંનેના ઓપોઝિટ ગુણને કારણે ગમે તેવો વાયુ હોય તે શાંત થઈ જતો હોય છે. એટલે જ તો મિત્રો, જરૂરથી શિયાળાના ચાર મહિના દરમિયાન આપણે જમવામાં એટલે કે તલના તેલનું સેવન કરી શકીએ છીએ, અથવા તો આપણે જે જે જગ્યાએ કોઈ પણ દુખાવા થતા હોય એ જગ્યાએ આપણે તલના તેલનું માલિશ પણ કરી શકીએ છીએ. સાથે સાથે ઈશ્વરે તલમાં પ્રચુર માત્રામાં Calcium મૂકેલું છે કે જ્યારે આપણા શરીરમાં જ્યારે કેલ્શિયમની અપૂર્તિ થતી હોય અને તેને કારણે ઘણી વખતે આપણે સાંધાનો ઘસારો થવો, સાંધાનો દુખાવો થવો, તો એવા લોકો જરૂરથી રોજ તલના તેલના સેવન કરે છે તો જરૂરથી એ લોકો આ સમસ્યાથી બચી શકે છે. સાથે સાથે તેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ એટલે કે આ જે એન્ટીઓક્સિડન્ટ તરીકે તે આપણા શરીરમાં કામ આપે છે. એટલે કે મિત્રો, તે આપણા શરીરમાં ગયેલો જે બિનજરૂરી કચરો, જાણતા અજાણતા લીધેલો ખોરાક દ્વારા કે હવા દ્વારા ગયેલો કચરો તે આપણે તે આપણા શરીરમાંથી તે બહાર ફેંકી દે છે અને પરિણામે આપણે લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. અને મિત્રો, અગત્યની વાત એ કરીએ કે તલનું તેલ તે શ્રેષ્ઠ વાયુનાશક તો ગુણ ધરાવે છે, પરંતુ જ્યારે જ્યારે આપણા શરીરમાં જ્યારે પાચન નબળું પડતું હોય, સાથે ઘણી વખતે ગેસની તકલીફ થતી હોય અને સાથે ઘણી વખતે કબજિયાતની સમસ્યા રહેતી હોય, તો એવા લોકો માટે શ્રેષ્ઠ એટલે કે તલનું તેલ સાબિત થાય છે. અને મિત્રો, શિયાળામાં જ્યારે વાયુ વધે ત્યારે તમે તમને કદાચ અનુભવ પણ થયો હશે કે ઘણી વખતે કબજિયાતની સમસ્યા થવી અને જ્યારે વાયુ વધે ત્યારે આપણા આપણા જે આંતરડા છે તે સુકાઈ જતા હોય છે, એટલે કે ડ્રાય થઈ જતા હોય છે અને તેને કારણે આપણું મળ સુકાઈ જવું, ઘણી વખતે મળ કઠણ ઉતરવું, આવી ઘણી બધી સમસ્યાઓ આપને અવારનવાર સતાવે છે. તો જરૂરથી જે શિયાળામાં આજે ચાર મહિના દરમિયાન આપણે તલના તેલનું સેવન કરીએ છીએ તો જેનાથી જે તલના તેલની ચિકાસને કારણે અને તેની ઉષ્ણતાને કારણે તે આપણે આવી જે કબજિયાત જેવી સમસ્યાથી આપણે તે બચાવે છે. સાથે સાથે ઘણી વખતે ગેસ ચડવો, એટલે કે જે તલનું તેલ છે તે વાયુનું અનુલોમન કરી દે છે. એટલે કે મિત્રો, જ્યારે વાયુનું અનુલોમન થાય છે ત્યારે આપણે આવી જે ગેસ જેવી સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. સાથે સાથે આજના સમયનો સૌથી સળગતો પ્રશ્ન એટલે કે વાળ ખરવા, સાથે ઘણી વખતે વાળમાં ખોડો થઈ જવો, અકાળે વાળ સફેદ થઈ જવા, આવી કેટલી બધી સમસ્યાઓ અવારનવાર સતાવે છે. તો જરૂરથી જ્યારે આપણે કોઈ પણ આપણે જ્યારે માથામાં તેલ નાખીએ છીએ અને એમની સાથે સાથે જો આપણે તલનું તેલ મિક્સ કરીને આપણે એડ કરી અને નાખીએ તો જરૂરથી તેનાથી આપણા જે વાળ છે તે ખરતા અટકી જતા હોય છે, સાથે વાળમાં જે ખોડો છે તે બંધ થઈ જતો હોય છે. અને અગત્યની વાત એ છે કે જે તલનું તેલ કે જેની ચિકાસને કારણે આપણું જે માથાનું જે તાળવું છે, એટલે કે માથાની Skin કે જેને તે ડ્રાય થતા અટકાવે છે, કે જેથી કરીને જે તમને ખોડાની જે સમસ્યા છે તેનાથી તમને બચાવે છે. અને અગત્યની વાત એ કરીશું કે તલનું તેલ કે જેમાં વિટામિન ઈ પ્રચુર માત્રામાં છે, કે જેથી કરીને આપણી જે Skin છે, એટલે કે શિયાળામાં જે થતી ચામડીની બીમારી અથવા તો જે ચામડીની ડ્રાયનેસને કારણે જે થતી ખંજવાળ આવી અથવા તો આવી ઘણી બધી સમસ્યાથી આપને તે બચાવે છે. સાથે સાથે અગત્યની વાત એ કરીશું કે મહિલાઓ માટે તલનું તેલ તે સર્વશ્રેષ્ઠ ગણાય છે. પૂછો કેમ? કારણ કે જ્યારે મહિલાઓ સંબંધિત બીમારી એટલે કે જ્યારે માસિક સમય દરમિયાન પેડુમાં દુખાવો થવો, ઘણી વખતે ઓછું માસિક સ્રાવ થવો, આવી કેટલી બધી સમસ્યામાં તે સર્વશ્રેષ્ઠ સાબિત થાય છે. કારણ કે જે કારણ કે જે તલનું તેલ છે તે સ્વભાવ ઉષ્ણ તો છે, સાથે સાથે જે મહિલાઓ માટે તે સર્વશ્રેષ્ઠ ગણાય છે. અને અને જે મહિલાઓ કે જેમને માસિક સ્રાવ ઓછો આવતો હોય તો એવી મહિલાઓ માટે ખાસ કે જે માસિકના દિવસો દરમિયાન અને એમની પહેલા જરૂરથી તલના તેલનું સેવન કરવું જોઈએ. એટલે કે એમની પહેલા ચારથી પાંચ દિવસ કે સાત દિવસ તલના તેલનું સેવન કરવું જોઈએ, કે જેથી કરીને તે કે જેમને જે માસિક સ્રાવની જે લગતા જે તકલીફો છે તેનાથી તે લોકો બચી શકે છે. અને સાથે સાથે અગત્યની વાત એ કરીએ કે મેનોપોઝ એટલે કે આફ્ટર ફોર્ટી યર્સ કે જે સ્ત્રીઓમાં કે ઘણી વખતે હાડકાં ઘસાઈ જવા, તો આવી જ બધી તકલીફોથી બચવા માટે એટલે કે જ્યારે કેલ્શિયમની ઉણપ ઊભી થાય છે અને તેનાથી બચવા માટે તલનું તેલ તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે તો મિત્રો તેવી બધી મહિલાઓએ જરૂરથી એ રોજના જીવનમાં સવારે અથવા તો સાંજે એક ચમચી કે અડધી ચમચી જરૂરથી તલના તેલનું સેવન કરવું જોઈએ, કે જેથી કરીને એમ એમને Calcium ની ઉણપ તો દૂર થઈ જતી હોય છે, પરંતુ સાથે સાથે ઉંમરને કારણે થતા ઘસારા, દુખાવા તેનાથી પણ તે લોકો બચી શકે છે. સાથે સાથે અગત્યની વાત એ કરીએ કે તલનું તેલ તે માલિશ માટે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે જ્યારે તલના તેલનું જ્યારે આપણે માલિશ કરીએ છીએ, આખા શરીરમાં જ્યારે તેમનું માલિશ કરીએ કે જેથી કરીને આપણા શરીરમાં જે વધી ગયેલો વાયુ છે તે શાંત થઈ જતો હોય છે, એટલે કે તેમનું શમન થઈ જતું હોય છે અને પરિણામે આપણે આખો દિવસ દરમિયાન જે લાગતો થાક છે તે પણ દૂર થઈ જતો હોય છે અને પરિણામે આપણે જે વારે વારે થાક લાગવો, પૂરતી ઊંઘ કર્યા પછી પણ થાક લાગવો, તેનાથી પણ આપણે બચી જઈએ છીએ અને પરિણામે આપણે આવી ઘણી બધી સમસ્યાથી આપણે તે બચ- બચાવે છે. અને મિત્રો, અગત્યની વાત એ કરીએ કે જરૂરથી શિયાળામાં જે ચાર મહિના દરમિયાન તલના તેલનું સેવન કરો અને આ સમય દરમિયાન અ, આ સમય દરમિયાન તલના તેલની ઘાણીઓ પણ ચાલે છે, તો જરૂરથી મિત્રો તેમની પાસેથી પણ તમે તલનું તેલ લઈ શકો છો. અને અગત્યની વાત એ કે ખાસ કરીને કાળા તલના તેલનું સેવન આપણે કરીએ કે જેથી કરીને આપણે અને આપણા પરિવારને લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આશા રાખું છું મિત્રો, આ વીડિયો જરૂરથી તમને ગમ્યો હશે અને આ માહિતી તે તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો, કારણ કે આ સમય દરમિયાન એટલે કે શિયાળાના ચાર મહિના દરમિયાન એ લોકો જે આ જે કાળા તલના તેલનું સેવન કરે તો જરૂરથી તેમને અને તેમનો પરિવાર લાંબુ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી વધુને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી.